Banaskantha Lok Sabha બેઠક જ્યાંથી કોંગ્રેસ ઉમેદવાર ગેનીબેન ઠાકોરે ઉમેદવારી પત્ર ભરી ફૂંક્યો છે ચૂંટણીનો શંખનાદ. ફોર્મ ભરતા પહેલા ગેનીબેન ઠાકોરે પાલનપુરમાં યોજી જન આશીર્વાદ સભા, જેમાં ઉપસ્થિત રહ્યા પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ સહિતના પાર્ટીના નેતાઓ. સંબોધન દરમિયાન એક સમયે તો ગેનીબેન ઠાકોર ભાવુક પણ થયા.
ત્યારે મારે
બનાસકાંઠાની વાત કરતા કરતા ગેનીબેન રડી પડ્યા.
વિશેષ નથી કેવું ગોહિલ સાહેબ, પણ જ્યારે ગામડે ગામડે ફરું ને અને લોકો ફૂલ ને હાર પહેરાવે ને ત્યારે એમનું ઋણ મારા ઉપર છે. અને ઋણ એટલે હું લોકસભા એટલે નાની વસ્તુ નહીં, પેઢીઓનો પેઢીઓ ખસી જાય છે પણ એને ટિકિટ નથી મળતી.
ગેનીબેને કહ્યું, હું છું બનાસની બેન, તો સામે છે બનાસની બેંક. વડીલોની પાઘડીને આંચ નહીં આવવા દઉં.
જગદીશભાઈ, બળદેવજી ગોયલ સાહેબ, ગરીબ પરિવારમાં જન્મી છું, પણ મારા મતદારો હોય, મારું મોવડી મંડળ હોય, મારી જિલ્લાની જનતા હોય અને જેણે મારા ઉપર ભરોસો મૂક્યો હોય ને, આજ ગામડે ગામડે જાહેર સભાઓમાં વડીલો મને ફેટો બતાવે અને પાઘડીની લાજ શું છે, મર્યાદા શું છે, એ પાઘડીને ક્યાંય આંચ નહીં આવવા દઉં એની પણ આપ સૌને હું ખાતરી આપું છું.
સભામાં પહોંચ્યા પહેલા ગેનીબેન સણાદર ગામ પહોંચ્યા હતા. અહીં અંબામાના દર્શન કરી ગૌશાળામાં ગાયોને ગોળ પણ ખવડાવ્યો. બાદમાં ટ્રેક્ટર પર સવાર થઈ સભા સ્થળે પહોંચ્યા. ગેનીબેને કલેક્ટર ઓફિસે જઈ ઉમેદવારી પત્ર ભર્યું હતું. ડમી ઉમેદવાર તરીકે બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ભરતસિંહ વાઘેલાએ નોંધાવી છે ઉમેદવારી.